ખેડૂત ભાઈઓ, આપણી મગફળી છેલ્લા એક મહિનાથી આપણે જોઈએ તો લગભગ સમાન ભાવે બધા જ બજારોમાં વેચાઈ રહી છે. સમગ્ર દેશના માર્કેટિંગ યાર્ડોની સ્થિતિ એક સરખી છે. એક રૂપિયાનો પણ આપણને મગફળીના પાકમાં ભાવ વધારો નથી મળ્યો. હવે ઘણા લાંબા સમયથી રાહ જોયા પછી પણ જ્યારે ભાવમાં કોઈ સુધારો વધારો ન હોય ત્યારે સ્વાભાવિક રીતે એક ખેડૂત તરીકે આપણી પાસે જે ઉત્પાદિત માલ હોય અને નજીકના દિવસોમાં થોડો ભાવમાં સુધારો થવાની અપેક્ષાએ આપણે એનો સંગ્રહ કરી રાખ્યો હોય તો પણ એ કામચલાઉ સંગ્રહથી બહાર આવવાના પ્રયાસો આપણે કરતા હોઈએ છીએ અને બજારમાં વધારા ઘટાડાની શક્યતાઓ બિલકુલ સમાપ્ત થઈ જાય અને વધવાની કોઈ આશા ન રહે ત્યારે આપણે આપણા માલનો નિકાલ કરવા તરફ જતા હોઈએ છીએ. અને હવેના દિવસોમાં કદાચ આપણા કેટલાક ખેડૂતો પોતે સંગ્રહી રાખેલો માલ પણ બજારમાં ઉતારે એવા સંજોગો બને, કારણ કે આખરે આપણે મહિનો, દોઢ મહિનો કે 2 મહિના માલનો સંગ્રહ કર્યા પછી એનાથી થાકવું પડતું હોય છે. એટલે મગફળીમાં અત્યારે આપણી પરિસ્થિતિ ધીમે ધીમે આ દિશા તરફ જઈ રહી હોય એવું લાગે છે. તો ખરેખર હવેના દિવસોમાં ભાવોમાં સુધારો થવાની શક્યતાઓ છે કે કેમ છે અને આપણી મગફળીની જરૂરિયાત આપણા દેશના બજારને કેવા રૂપમાં અને કેટલી છે, સામે તેલીબિયા અને જુદા જુદા તેલો કેટલા આયાત થઈ રહ્યા છે અને એ જે આયાત મોટા પાયે થઈ રહી હોય એના આંકડાઓ કેવડા છે અને એના આધારે આપણી મગફળીના આગામી દિવસોના ભવિષ્ય પર આપણે સૌ સાથે મળીને કંઈક વિચારી શકશું મિત્રો. તો આપ સૌ મિત્રો આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 12 જાન્યુઆરી 2025, આજે રવિવારનો દિવસ છે. હવે મગફળી જે છે એ આપણો મુખ્ય પાક છે, પણ આપણા દેશના તેલીબિયાના પાકમાં મગફળી જે છે એ મુખ્ય તેલીબિયા પાક હવેના સમયમાં નથી રહ્યો, કારણ કે ખૂબ મોટા પાયે સોયાબીનનું વાવેતર થઈ રહ્યું છે અને વીતેલા ઘણા વર્ષો દરમિયાન સોયાબીનના વાવેતરમાં થતી રહેલી ઉત્તરોત્તર વૃદ્ધિના કારણે સોયાબીનનો પાક ખૂબ મોટા વિસ્તારમાં વવાઈ રહ્યો છે અને મોટા ભાગનું તેલનું બજાર સોયાબીન અને સરસો રાયડા ઉપર આધારિત થઈ ગયું છે આપણા દેશના ઉત્પાદનોના આધારે. હવે આપણી રાષ્ટ્રીય જરૂરિયાતને ધ્યાનમાં લઈ અને એના જે માપ છે, એના જે પ્રમાણ છે, એના હિસાબથી આપણે જોઈએ તો ખાદ્ય તેલોમાં આપણે ત્યાં જે કાંઈ માલ પાકે છે એમાંથી લગભગ 20% જેટલું ખાદ્ય તેલ આપણો દેશ સોયાબીનમાંથી મેળવે છે, 20% જેટલું ખાદ્ય તેલ, 18થી 20% જેટલું ખાદ્ય તેલ રાયડામાંથી મેળવે છે અને બાકીનું 10થી 12% જેટલું ખાદ્ય તેલ આપણે જુદા જુદા તેલીબિયાઓમાંથી મેળવીએ છીએ અને એમાં મગફળી, તલ, સોયાબીન, ટોપરા આ બધું લગભગ 10થી 12%માં સમાઈ જાય છે. સામે આપણી જરૂરિયાતના જે 48%, 50% જેટલું બાકી રહે છે, આ જગ્યા પૂરે છે પામોલીન અને આયાતી સોયાબીન સરસો. હવે પામોલીન આપણે ત્યાં જે આયાત થાય છે એ બહુ મોટા પ્રમાણમાં આયાત થાય છે. આ વર્ષનો આપણો પામોલીનની આયાતનો આંકડો ડિસેમ્બર સુધીનો જે જાણવામાં આવી રહ્યો છે એ આંકડો છે લગભગ 1 કરોડ અને 5 લાખ મેટ્રિક ટન એક વર્ષ દરમિયાન પામોલીનનું તેલ આપણે આયાત કર્યું. સામે 38 લાખ ટન જેટલું તેલ આપણે સોયાબીનનું આયાત કર્યું. ભારતની અંદર ખેડૂતો સોયાબીન પકવે છે અને 800, 825 અને મહત્તમ 900 રૂપિયા સુધીના ભાવથી આપણા ખેડૂતો સોયાબીનનો પાક વેચી રહ્યા છે, પણ એની ચિંતા દેશની સરકારને કોઈ બાજુથી નથી. સરકાર દુનિયામાં જ્યાં પણ જગ્યાએથી મળી શકે ત્યાંથી સોયાબીનનું તેલ આયાત કરી રહી છે, સોયાબીન આયાત કરી રહી છે અને આપણા દેશના ખેડૂતના ભાવની સ્થિતિ છેલ્લા લગભગ 3થી 4 વર્ષથી આપણે જોઈએ તો સોયાબીનમાં આ પ્રકારની રહી છે. સામે સરસો રાયડાની સ્થિતિ પણ આ જ પ્રમાણે છે. હવે પામોલીન તેલની જે આયાત થાય છે આપણે ત્યાં, એ આપણી કુલ વપરાશના હિસાબથી આપણે જોઈએ તો લગભગ 33%, 32% જેટલી આયાત એમાંથી થાય છે. આપણા દેશની કુલ ખાદ્ય તેલની જરૂરિયાત જે 3 કરોડ ટન આસપાસની માનવામાં આવે છે, એમાંથી આપણે લગભગ 1.5 કરોડ ટન જેટલું તો તેલ બહારથી આયાત કરીએ છીએ અને 1.5 કરોડ ટન તેલ જે આયાત કરીએ છીએ એમાં પણ પામોલીન જે છે એ 1 કરોડ ટન ઉપરાંતનું છે. ત્યાર પછી બીજા ક્રમે સોયાબીન 35, 37 કે 38 લાખ ટન જેટલી આયાત આ વર્ષમાં થઈ ચૂકી છે. હવે આ જે આયાત થાય છે એ આયાત હજી પણ આના આ જ રૂપમાં બની રહે તો આગામી દિવસોમાં આપણી મગફળીના ભાવમાં સુધારો થવાની શક્યતાઓ આપણને બહુ ધૂંધળી દેખાઈ રહી છે. કારણ કે મગફળીના બજાર ભાવનો આધાર આપણા દેશમાં રાયડો અને સોયાબીન જેવા અન્ય તેલીબિયા પાકોની સાથે જોડાયેલો છે. કારણ કે આપણે ત્યાં રાયડો અને સોયાબીન આ બંને મુખ્ય તેલીબિયા પાકો અત્યારે બની ચૂક્યા છે. રાયડાનું ઉત્પાદન આપણા દેશની અંદર લગભગ 1 કરોડ અને 15થી 20 લાખ ટન વચ્ચેનું છે અને એ જ પ્રમાણેનું માપ સોયાબીનના ઉત્પાદનનું છે. સામે મગફળીનું ઉત્પાદન આપણા દેશની અંદર આ વર્ષમાં આપણે જોઈએ તો 71-72 લાખ ટનનું માનવામાં આવે છે. ગયા વર્ષમાં પણ એનાથી થોડો નીચો આંકડો હતો, પણ એકંદર આ બંને પાકો એટલે કે સોયાબીન અને રાયડો, આ બંને પાકોની સરખામણીમાં મગફળીનું ઉત્પાદન ઓછું છે અને મગફળીના તેલની વપરાશ પણ આ બંને ઉત્પાદનોમાંથી મળતા તેલની સરખામણીએ ખૂબ ઓછી છે. હવે રાયડાનો ભાવ આપણા દેશના ખેડૂતો આ આખા વર્ષ દરમિયાન જે મેળવ્યો છે એ ભાવ લગભગ એક મણના એટલે કે 20 કિલોના 1100 રૂપિયાથી લઈ અને મહત્તમ 1200 રૂપિયા સુધી મળ્યો છે. વચ્ચે એક સારો સમય 15-20 દિવસ માટે આવી ગયો એને બાદ કરતા. અને એ જ પ્રમાણે સોયાબીનનો ભાવ આપણા દેશના ખેડૂતોને બજારમાં 800 રૂપિયાથી લઈ અને 900 રૂપિયા સુધી મહત્તમ સમગ્ર વર્ષ દરમિયાન મળ્યો છે. એનાથી કોઈ વિશેષ ભાવ સુધારો આ બંને તેલીબિયા પાકોમાં આપણા ખેડૂતોને નથી મળ્યો અને એની અસર અત્યારે આપણી મગફળીના પાક ઉપર પણ દેખાઈ રહી છે. સાથે સાથે આયાતના આંકડાઓ જે મોટા છે એ આંકડાઓને વધારવાની કોશિશ વેપારીઓ તરફથી પણ થતી હોય છે, કારણ કે એની આયાત સાથે જોડાયેલા જે કોઈ વેપારીઓ હોય, વેપારી ફર્મ હોય, ખૂબ મોટી કંપનીઓ હોય, એ સરકાર ઉપર પણ પ્રભાવ પાડતી હોય છે અને પોતાની આયાતનો ધંધો બિલકુલ ન દબાય એની કાળજી એ લોકો બહુ મોટા પ્રમાણમાં રાખતા હોય છે અને સારી રીતે રાખતા હોય છે અને પરિણામલક્ષી કાર્યક્રમ એમની પાસે હોય છે. સરકારના જે વિભાગોને જ્યાંથી ખરીદવા પડે ત્યાંથી ખરીદી લઈને પણ આયાત પૂરતા પ્રમાણમાં કરે અને પૂરતા પ્રમાણમાં આયાત કરી અને આયાત ઉપર નફો સારી રીતે રળી શકે એટલા માટે આયાતના મુદ્દા પર કોઈ પણ દબાણ ન આવે એવી સતત પેરવી, સતત લોબિંગ આ વર્ગ સરકારમાં પણ કરતો રહેતો હોય છે અને સરકારના નીતિ નિર્ણયો ઉપર પણ એની અસર પડતી હોય છે. એટલે આયાતકારો જે કોઈ મોટા આયાતકારો છે એને પામોલીન કે સોયાબીન, સરસો, રાયડો એ તેલના મોટા પાયે આયાત કરનારી કંપનીઓ જે છે એ જ કંપનીઓ સરકાર પાસે એવા નીતિગત નિર્ણયો લેવડાવતી હોય છે કે મહત્તમ આયાત બને દેશમાં અને એ આયાતના વ્યવસાયમાંથી એ લોકો મોટા પૈસા કમાઈ શકે. એટલે આ પરિસ્થિતિમાં અત્યારના સંજોગોમાં આપણે જે ભાવથી મગફળી વેચી રહ્યા છીએ એ ભાવમાં નજીકના સમયમાં જ્યાં સુધી સરસો કે રાયડાના ભાવમાં સાથે સોયાબીનના ભાવમાં કોઈ સુધારો ન આવે તો આપણી મગફળીના પાકના ભાવમાં સુધારો થવાની શક્યતાઓ અત્યારે ઓછી દેખાઈ રહી છે. આગામી દિવસોમાં એટલે કે 5-15 દિવસ કે મહિના પછી પણ સરકારની પોલિસીમાં કોઈ ફેરફારો થાય અને આયાત નીતિમાં ફેરફારો થાય એની અસર આપણા મગફળી પર પડે તો આપણા ભાવમાં વધારો બનવાની સંભાવના અને શક્યતાઓ છે. મિત્રો, આજના દિવસે મગફળીનો પાક અને તેલીબિયા અને તેલની આયાતની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ જવાબદારી આપ સૌની છે. આપ અવશ્ય નિભાવશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.